અ, આજે આપણે વાત કરશું જે સ્વામિત્વ યોજનાની ખેડૂતો માટે થઈ અને જે સર્વે કરવામાં આવ્યું અને જે સાતસો ને નેવું ગામોમાંથી પાંચસો બે ગામડામાં સર્વે થઈ ગયું છે એની આપણે વાત કરશું કે અને હર વખતે અ, તમને ખ્યાલ છે કે આપણી ચેનલ અ, ખેડૂતો માટે થઈને કોઈની માહિતી હોય કે ખેડૂતો માટે થઈને કોઈ અવાજ ઉપાડવાની હોય તો એના માટે થઈને આપણે હંમેશા આપણા યુટ્યુબ માધ્યમથી લોકોને જાગૃત કરતા હોઈએ છીએ અને ખેડૂતો માટેની કોઈ પણ યોજના હોય કે કોઈ પણ ખબર હોય તો તમારી સાથે શેર કરતા હોઈએ છીએ. તો આ આખે આખી વાત તમને હું કરું તો તમે આ ચેનલમાં છેલ્લે સુધી બની રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો અને વધારે વધારે ખેડૂતો સુધી આ વીડિયો પહોંચાડજો, એટલે વધારે વધારે લોકોને, ખેડૂતોને આ પ્રોપર્ટી કાર્ડ વિશે અને સ્વામિત્વ યોજના વિશે એને અ, ખબર પડે. તો આવો આપણે જાણીએ સ્વામિત્વ યોજના વિશે અને કેવી રીતે જે ડ્રોન મારફતે સર્વે થયું છે એની પણ વાત કરશું. અને બીજી આપણા દેશ માટે ખુશીની વાત એ છે કે પાકિસ્તાનમાં દાઉદને અ, જે પોઈઝન અપાયું છે અને હોસ્પિટલમાં છે, બરોબર, એની પણ આપણે વાત માટે કાલ રાતના વીડિયો કર્યો આપ્યો હતો, તમને એને ખબર આપી હતી. અને જે રીતે ભારત સરકાર એને પાછું લાવવાની કોશિશ કરતી હતી, અજીત ડોભાલ સાહેબ પણ કોશિશ કરી રહ્યા હતા, પણ અ, તેમ છતાં પણ સફળતા મળી નથી. તો કદાચ હવે જે પણ આજ જે ઘટના જે આવશે અપડેટ એ તમને કહીશ, પણ હજી આ ખબર એકદમ હંડ્રેડ પર્સન્ટ ઓફિશિયલી બાકી નથી, એટલે એની ચર્ચા આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં કરશું. તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો. તો સ્વામિત્વ યોજના હેઠળ સર્વે બાદ જિલ્લાના બાવીસ ગામોના નકશા તૈયાર અને પિસ્તાલીસ દિવસમાં મળશે પ્રોપર્ટી કાર્ડ. અ, આકારણી રજિસ્ટર આધારે ગામતળનું રેકર્ડ અદ્યતન થયા બાદ મિલકતનો આધાર મળશે ઓનલાઈન અને ત્રીસ દિવસમાં વાંધા રજૂ કરી શકાશે. કચ્છના ગ્રામ્ય વિસ્તારમાં સ્વામિત્વ યોજના હેઠળ સાતસો ને નેવુંમાંથી પાંચસો બે ગામોમાં ગામતળમાં આવેલી મિલકતોનો ડ્રોન મારફતે સર્વે સંપન્ન કરાયો છે અને બસો અઠ્યાસી ગામો બાકી છે. બાવીસ ગામોના નકશા તૈયાર થઈ જતા પિસ્તાલીસ દિવસમાં હક ચોકસી અને પ્રમોલગેશન બાદ મિલકત ધારકોને મિલકતના આધાર રૂપે પ્રોપર્ટી કાર્ડ ઘર બેઠા મળી જશે. દેશના પંચાયતી રાજ વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં મિલકત ધારકોને તેમની મિલકતોના પ્રોપર્ટી કાર્ડ આપવા માટે સ્વામિત્વ એટલે કે Survey of Vigilance and Mapping with Improvised Technology and in Village Areas યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી મિલકત ધારકોને મિલકતના રેકર્ડ ઓફ રાઇટ અપાશે. જિલ્લા ઇન્સ્પેક્ટર જમીન રેકર્ડ એસ એસ રબારીએ વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છના દસ તાલુકાના સાતસો નેવું ગામો આ યોજના હેઠળ સમાવાયા છે, જેમાં ભુજ તાલુકાના એકસો તેર, અંજાર છપ્પન, મુન્દ્રા પચાસ, માંડવી ચોર્યાસી, નખત્રાણા એકસો દસ, રાપર ત્રાણું, લખપત બ્યાસી, અબડાસા એકસો પાંત્રીસ, ભચાઉ ત્રેસઠ અને ગાંધીધામ તાલુકાના ચાર ગામો સમાવાયા છે. અત્યાર સુધી જિલ્લાના સાતસો નેવું ગામોમાંથી પાંચસો બે ગામોમાં આવેલી ગામતળની મિલકતનો ડ્રોન મારફતે સર્વે થઈ ગયો છે અને હજુ બસો ને અઠ્યાસી ગામો બાકી છે, જેમાં પણ સર્વે કામગીરી ચાલી રહી છે. સર્વે બાદ બ્યાસી ગામોના નકશા પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે, જેમાં અંજાર તાલુકાના રામપર, બુઢારમોરા, ઝરુ, મરીંગણા, ભુજ તાલુકાના ફોટડી, માંડવી તાલુકાના જખણિયા અને વગેરે વગેરે ગામો, એવા બાવીસ ગામોમાં સૌથી વધુ માંડવી તાલુકાના સોળ ગામોના નકશા તૈયાર થઈ ગયા છે. આ ગા બાવીસ ગામોમાં હવે જિલ્લા જમીન દફતર કચેરીના સર્વેયર, સિનિયર સર્વેયર દ્વારા ડ્રાફ્ટ નકશાનું ગ્રાઉન્ડ ટૂથિંગ કરવા સંબંધિત ગામના તલાટી કમ મંત્રી, સરપંચને સાથ રાખી ઘરો પર અને ઘરે ઘર સર્વે કરી નકશાની ચકાસણી કરી તેમાં સુધારા વધારા કરાશે. જો કોઈ સુધારા હશે તો તે સુધારા કરવા નકશા સર્વે ઓફ ઇન્ડિયાને મોકલાવાશે, જે નકશા પરત આવ્યા બાદ તે નકશા જીઆઈએસમાં અપલોડ કરાશે અને ત્યારબાદ હક ચોકસી અધિકારીએ હક ચોકસીની કામગીરી કરતા પહેલાં નોટિસો કાઢશે અને અકારણી રજિસ્ટર મુજબ પુરાવા એકત્ર કરશે. તલાટી કમ મંત્રી પાસેથી મળેલા પુરાવા સ્કેન કરી અને સોફ્ટવેરમાં અપલોડ કરાશે. હક ચોકસી અધિકારી મિલકતના અકારણી રજિસ્ટર સિવાય કોઈ વધારાના પુરાવા જેમ કે ઘર થારી જમીન, રાવડા હક, રાજાનો લેખ, વાડા લેન્ડ વગેરે રજૂ થયેલ ન હોય તો ગૌણ પુરાવા તરીકે અકારણી રજિસ્ટરના આધારે હક ચોકસી અધિકારી ઠરાવ કરશે. વધુમાં સો ચોરસવાર ઇન્દિરા આવાસ, સરદાર આવાસ કે અન્ય કોઈ સક્ષમ અધિકારી દ્વારા ફળવાયેલા પ્લોટોના હુકમો પણ પુરાવામાં ગ્રાહ્ય રહેશે. આ પ્રક્રિયા દરમિયાન હક ચોકસી અધિકારી મિલકતો ધારકો પાસેથી મળેલી વાંધાની તપાસ કરી સુનાવણી હાથ ધરાશે અને ત્યારબાદ રેકોર્ડ ઓફ રાઇટ્સની આખરી પ્રસિદ્ધિ સાથે પ્રમોલગેશન થશે અને જેની સામે જો કોઈ મિલકત ધારકને કાંઈ વાંધો હશે તો તે ત્રીસ દિવસમાં વાંધો રજૂ કરી શકશે અને આ પ્રક્રિયા પિસ્તાલીસ દિવસમાં પૂર્ણ કરી સંબંધિત મિલકત ધારકોને પિસ્તાલીસ દિવસમાં ઘર બેઠે પ્રોપર્ટી કાર્ડ મળી જશે. અત્યાર સુધી ડ્રોનથી શરૂ થયેલ ગામોમાં ભુજ સિત્તોતેર, અંજાર ચાલીસ અને અલગ અલગ ગામોમાં આવી રીતે સર્વે થયેલ છે. આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલા કચ્છમાં મંજૂરી વિના ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ છે અને જિલ્લાના એકસો છપ્પન ગામોને રેડ ઝોનમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે ગામતળમાં આવેલી મિલકતોના ડ્રોન મારફતે સર્વે માટે જિલ્લા મોજણી કચેરી દ્વારા ઉડ્ડયન વિભાગમાંથી ડ્રોન ઉડાડવાની મંજૂરી મેળવવામાં આવી છે, જે મળેથી આ એકસો છપ્પન ગામોમાં ડ્રોન મારફતે સર્વે કામગીરી હાથ ધરાશે અને રેડ ઝોન જાહેર કરાયેલા ગામોમાં ભુજ છત્રીસ, અંજાર સોળ, મુન્દ્રા અઢાર, નખત્રાણા બે, લખપત નવ અને સૌથી વધુ અબડાસા પંચોતેર ગામો છે. જિલ્લા ઇન્સ્પેક્ટર જમીન રેકોર્ડ એસ એસ રબારીએ જણાવ્યું હતું કે પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા બાદ ગામતળની મિલકતનું મૂલ્ય વધશે અને વેચાણ, વારસાઈ તેમજ લોન સહિતની સક્રિય પ્રક્રિયા સરળ બનશે. જે રીતે જમીનના સાત બાર ઉતારા ઓનલાઈન મળે છે તે રીતે લોકોને ગામતળની મિલકતના પ્રોપર્ટી કાર્ડ સહિતનું રેકોર્ડ પણ ઓનલાઈન મળશે. તો આ આખી આખી પ્રોપર્ટી કાર્ડની માહિતી મેં તમારા સમક્ષ રજૂ કરી. તો તમે આ વિડીયો વધારેમાં વધારે ખેડૂતો સુધી પહોંચાડો, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો અને સબસ્ક્રાઈબ કરો.